ઓ પહેલા થોડા પાછળ આવી જાઓ ને. ઊભો તો રે યાર.
આવો હેમંતભાઈ, આવો.
આવો ડોક્ટર સાહેબ.
વાગે. પણ આ પેલી ટાંકણી વાળી આવે છે, ક્યાં ગયા? હે? એમને વાત ક્યાં ગયા? શું કરો છે? આ તો વાગે નહીં, અત્યારે લેટેસ્ટ ટેકનોલોજીની વાતો કરો છો તો. પેલી હા, તો પછી યાર.
બ્રેક વાળી.
ખર્ચો કેટલો એનો? આ કોઈને બી ચીજ પડી જાય છે. ઓ
ચીઝ નહીં પડે.
સાહેબ, આવો તમે સાહેબ. એક સો અઠ્યાસી બરાબર છે, એટલું તો હોય. નહીં, દોઢ કલાક તો.
અર્બન સેન્ટરનું અહીં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, શું કહેશો?
મધ્ય ઝોનના ખાડિયા વોર્ડમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રેફરલ હોસ્પિટલ કાપડીવાડનું આજે રેફરલ કાપડીવાડ અર્બન હેલ્થ સેન્ટરનું રિનોવેશન, રિસ્ટોરેશન કરી અને નવું અર્બન હેલ્થ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે, જેનું અંદાજિત ખર્ચ રૂપિયા ત્રણસો સત્તર કરોડના ખર્ચે નિર્માણ થયું છે. અને આ નવું ખાડિયા અર્બન હેલ્થ સેન્ટર કાપડીવાડનું જે આજે ઉદ્ઘાટન થયું હોય, એનાથી ખાડિયા વોર્ડના તમામ શહેરીજનોને, તમામને જે આરોગ્યલક્ષી તમામ સુવિધાઓનો લાભ અહીંયાથી મળી શકશે. અને એની સાથે સાથે જે આજુબાજુની જે જનતા છે, જે લોકો છે, એમને સ્વાસ્થ્યની બધી જ સુવિધાઓ અહીંયા મળશે. એમાં લેબોરેટરી ટેસ્ટ હોય કે રસીકરણનું હોય કે ઓપીડી ચાલુ રહેશે અને લોકોને અહીંયાથી રેફરલ પણ કરવામાં આવશે અને ઓપીડી દરમિયાન જે કંઈક ઇમરજન્સી આવશે તો એમને પણ શારદાબેન એલજીમાં રેફરલ કરવામાં આવશે.
બેન, જે પ્રમાણે આ મિની સિવિલ તરીકે ઓળખાતી હતી અને હવે એને અર્બન સેન્ટર બનાવવામાં આવ્યું છે, જે પ્રમાણે બધે જ ઝોનમાં જે અર્બન સેન્ટરો આવે છે, અહીં સૌથી વધારે મિની સિવિલ જેવી સુવિધાઓ મળશે ખરું?
હા, જે આમ કહેવાય તો આ આખું આ મધ્ય ઝોનનું એક મિની સિવિલ જે હોસ્પિટલ જેવું અહીંયા અદ્યતન કરવામાં આવશે. એમાં તમામે તમામ સુવિધાઓ જે લોકોને જે જરૂરિયાત હશે અને ડૉક્ટરોની દ્વારા અહીંયાથી આપવામાં આવશે.